નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
માથકીય ઇરફાન રહીમભાઈ.
ઓકે, કયું ગામ?
રાણેકપુર.
તાલુકો?
વાંકાનેર.
જિલ્લો?
મોરબી.
ઓકે, તો ઇરફાનભાઈ, તમારા ઘરમાં કંઈક તકલીફ હતી, તો શું તકલીફ હતી જરા જણાવો ને.
આ મારા મમ્મીને ઢીસણનો દુખાવો હતો.
હા, ઢીંચણનો દુખાવો હતો, તો એના લીધે શું શું તકલીફ થતી?
ઢીસણમાં હાલી નતા શકતા.
હા હા.
એ બધી તકલીફ બહુ, ખાટલામાં રે એવી પોઝિશન આ હતી.
ઠીક, એવી તકલીફ થઈ ગઈ હતી.
હા.
ચાલવામાં નહોતું ચલાતું, કોઈ ચાલુ હોય તો ટેકો લઈને ચલાતું, એવું બધી તકલીફ થતી.
હા. હા. હા.
ઓકે, તો ડૉક્ટરને તો તમે બતાવ્યું હશે ને?
હા, ડૉક્ટરને બતાવ્યું હતું.
તો એણે શું- કહેવાનું શું થતું હતું?
ડૉક્ટરનું કહેવું એવું થયું એ કે ઢીંચણનો કે ઘસારો છે કે વધારે કે એના લીધે કે ઓપરેશન કરાવવું પડે.
હા હા હા. ઓકે, ઢીંચણનો ઘસારો છે ને ઓપરેશન કરાવવું પડશે.
હા.
તો તમે ઓપરેશન કરાવ્યું નહીં પછી?
ના, ઓપરેશન ન કરાવ્યું.
તો અત્યારે તો સારું છે ને, બા એકદમ ચાલી શકે છે ને?
હા.
તો એ સારું થયું છે એનાથી, હવે એ કયો.
આપણે એ દવાથી.
અ, કઈ દવા છે જરા બતાવો જી.
એક આ બોટલ.
આ ઓર્થોમેગા.
હા.
ત્યાર પછી?
ત્યાર પછી એક આ.
આ કેલ્શિયમ છે.
હમ.
ત્યાર પછી?
આ જોઈન્ટ.
આ જોઈન્ટ જીમ. આ ઓમેગા ફ્લેક્સ.
હા.
ઓકે, આ ચાર દવાથી સારું થયું.
હા, ચાર દવા.
આ ચાર દવા તમને શેના મારફતથી મળી હતી?
આપણને ફેસબુકના પેલો વીડિયો જોયો.
હા હા.
એના માધ્યમથી એમાં નંબર, તમારા કોન્ટેક્ટ નંબર મેં જોયા હતા, એમાંથી મેં વાત કરી.
હા હા. હા હા.
તો એના માધ્યમથી એ કે પછી મેં ફોન કર્યો તો ફોન મેં કીધું ડૉક્ટરે આ રીતે કીધું, એ કીધું તમારી દવાથી મેં કીધું વીડિયો જોયો છે, એટલે મેં કીધું આમાં કેવી રીતનું છે, તો બેને એને એવું કીધું મને કે તમે કે ત્રણથી ચાર મહિનાનો તમારો કોર્સ આવશે કે.
ઓકે. ઓકે, ત્રણ ચાર મહિનાનો કોર્સ કીધો ને તમે વિશ્વાસ રાખીને મગાવી.
હા. હા, વિશ્વાસ રાખીને મગાવ્યો.
ઓકે, અત્યારે એકદમ કમ્પ્લીટ છે ને?
હા, અત્યારે એકદમ કમ્પ્લીટ હો.
કેવું રહેશે તમને માસી અત્યારે એકદમ?
સારું છે, અત્યારે સારું છે.
ચલાય છે? ચાલવામાં કોઈ તકલીફ?
ના, અત્યારે આમ કે ઉતામળું ન હલાય, હળવું હળવું હલાય ખરું.
હા, ચલાવવા માંડ્યું હળવું હળવું.
હા, હળવું હળવું હલાય.
અત્યારે કોઈ તકલીફ નથી?
ના, અત્યારે નહીં.
ઓકે, તો આ દવા લેવાથી ખુશ ને તમે?
હા, અમે ખુશ.
ઓકે, તો લોકો વીડિયો જોવે છે તો એનું કહેવાનું શું થાય છે તમારે? કે
ના, આ દવાનો ઉપયોગ કરાય, બહુ સારી વસ્તુ છે. બીજા ઓપરેશન કરાવું જે કરાવું એથી આ ઘણું સારું કહેવાય. આ દવા.
ઓકે, કોઈ આડઅસર કોઈ આડઅસર થયેલી આની?
ના, કોઈ વસ્તુ નહીં.
ના, કાંઈ થયું નથી.
કોઈ જાતની આડઅસર નથી થઈ ને?
ના, ના.
ઓકે, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.